રાજુભાઈ, ચાણસ્માની અંદર પચીસ વર્ષે કોંગ્રેસની છ સીટો આવી, ત્રણ અપક્ષ આવ્યા અને પંદર બીજેપીની આવી. તો આના ઉપરથી ગયા વર્ષે બીજેપી બાવીસ હતી અને બે બે બીજી સીટ હતી. તો આ ઉપરથી તમે ચાણસ્મામાં બીજેપીનો ગઢ તૂટ્યો કે શું થયું એ જણાવો.
બિલકુલ કોંગ્રેસ લોકોની સાથે છે. લોકોએ કોંગ્રેસ પર વિશ્વાસ રાખ્યો છે અને દિન દિન પ્રતિદિન કોંગ્રેસ પર ભરોસો રાખી અને આનાથી બી પણ વધારે સીટો વધશે. ગઈ વખતે બી પણ બે અમારી સીટો હતી, આજ આ વખતે અમારી છ સીટો થઈ છે અને થોડું મિસમેનેજમેન્ટ થયું છે અને આ હિસાબે થોડી સીટો રહી ગઈ છે, પરંતુ લોકોનો કોંગ્રેસ પક્ષ સાથેનો વિશ્વાસ અડગ છે અને એ ટકી રહેશે અને અમે એને ટકાવી રાખવાના પ્રયત્નો કરશું, ભરપૂર પ્રયત્નો કરીશું.
ભાજપને કેટલી સીટોનું નુકસાન પડ્યું ટોટલ?
ભારત ભાજપને લગભગ નવ, એટલે ચોવીસમાંથી નવ બીજી આવી છે, એટલે નવ, એકચ્યુઅલી સાત સીટોનું નુકસાન પડ્યું એમને.